I'm gonna you, read, yet you read, man. પણ મેલોડી નો તો અનેરા દાખલા છે ભાઈ જગતમાં કોઈ નો કરે એવું મેલોડી કરે કોઈ નો આપે ને એવું મારી મેલોડી આપે પણ માતાજી મેલોડી નું બની જવું પડે એના બની જાવ અને પછી દુનિયાની મારી પાછું નિયાલ નો કરી દે તેથી તો ભલા મારી જોડી ધરમ મેલોડી નો હોય બાબુ જાય રે મ્યાલડી રહી જાય રહી જાય મારે ફોન આવ્યો તો મુંબઈ જેમનું નામ છે હરેશભાઈ જે પોતે જાતે તો સાહેબ પટેલ છે ગોયાણી જેની અટક છે હરીશભાઈ સાહેબ મારા મારે ફોન આવ્યો મને કે ભાવજીભાઈ તમે કાયમ માટે મેલોડીના કાળેલા અવાજ કરો છો મેલોડીને રમાડો છો અને કાયમ માટે બોલો છો કે દુનિયામાં કળજુક નો રાજા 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 મેળવી છે સાહેબ મારે મને વાત કરી કોઈ રવિવાર એવો બાકી નહીં જતો હોય એ મારા મુંબઈ થી સુરત આવે સુરત દળ વાળી છે કોઈ રવિવાર ભાઈ મને વાત કરી પણ કે કોઈ રવિવાર મેં બાકી નથી મૂક્યો

હાઈવે માટે મારી જયારે ગાડી એકસો ને વીસ ના સ્પીડે ફોર મારી હાલતી હતી ને પછી એમાં કે મને કઈ ખબર નથી કે એવું વસ્તુ કે આડું ઉજરું અને ગાડીમાં ટેરી ઉપરથી જયારે મારું ધ્યાન ફરી ગયું ને ગાડી સાહેબ માણાની ખાળિયાની મારી પાસે ગઈ એકસો ને વીસ ના સ્પીડે ગાડી હતી પણ એ માણા એ મને એટલું કીધું ભૌજભાઈ

પણ અમને બાપ દીકરા ને બે માંથી એક નાખોરી નથી ફૂટી પડતા કોનો તો દુનિયા ની માર પર અમને બાપ દીકરા ને એક નાખોરી નથી ફૂટી સાહેબ કોઈ ડળો શેલી વેળા હોય શેલી વેળા અને એવા કારણે કે મારી મહેનતી યાદ કરો બરાબરા હમ મોત દેખાતું હોય ને કે મોત માંથી જો ઉગારી નો લે ને એ તો તો મારો કળજુગ રાજા ભલા ભલા મેલ દીધો હોય પી પ્યારીલી દે મનુપારક નહી મનુષેરા વિશ્વ એ જગત માકો પગ નાઈ કોન્સિડરમાં દાદા દાદા માંડવા થી આ તો મેલડી ના થિયા આ બે મહિનાની મારી પાસે દાદા દાદા માંડવા થી આવન કોઈ મેલડી ના થિયા એનું કારણ કે જ્યારે બોલો કોરોના પોઝિટિવ આળતો જો ને કે મારા સાહેબ પોઝિટિવ આવી ગેલા મારા મેલડી ને કામ શીજેલું છે કે જો જો મારી સાહેબ હું તો મારું સુને એવા માંડવા વગાડ્યા છે કે જેને 80 80 90 90% પોઝિટિવ કેસ થઈ ગયો હોય આવ શેની વેળા મરવાની હોય ને એમાંથી મારા જીવિત માતાજીનો નવરંગા માંડવા નાખે સાહેબ એ પ્રતાપ કોનો તો કે મેલડીનો દુનિયાની માલપા ભળામળા ઢોકળાનો જો તમારો ડોક્ટર બની ઊભી નો લઈ જાય ને તેથી તો ભળામળા મારો કળજુગનો રાજા મેલડીનો હોય બા

નાનું એવું ઝૂંપડું બાંધીને બેઠો હોય ને એ ઝૂંપડાની માલ પણ મારી જોગમાયા મેલ બેઠી હોય કારણ કે રૂપિયાવાળા મને હોય ને રૂપિયા દઈને ઠેકીને કામ કરાય છે કરી લે કામ પણ ઓલો ગરીબ માણહો હોય ને એન કોઈ દાડો વિપજ આવે કોઈ દાણો સંકટ આવે ને તેદી એટલું કે ઓ ક્યાં ગઈ મારા બાપ જાદાનો વ્યવહાર મેલની ક્યાં વઈ માવતર માતાવત આહાર મેયાલની પરંભરી બ્રિમ મહાવતર ત્યાં મારી ક્યાં વ્યવહારો કરું ગરીબોનું પાવ કર I'm